વણકર સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે. રાજપીપળા તાલુકામાં જ્યારે આ સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હોય, જેનો મુખ્ય હેતુ સમાજના લોકો ભેગા મળી આગળ આવે, એકબીજાને હેલ્પ કરે તેવી ભાવનાનો હતો. તમામ સમાજના ઉપસ્થિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સંગીતના સંગીત દુનિયાના એક સારા એવા ગાયક, જે બોલિવૂડમાં જેઓએ કામ કર્યું છે, તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જો આવા સ્નેહ મિલનો થવા જોઈએ અને આ જે કાર્ય થઈ રહ્યું છે સમાજને એક કરવાનું, સમાજને સંગઠિત કરવાનું, એ બહુ જરૂરી છે. આજકાલના સમયમાં જે રીતે પરિસ્થિતિ વણસી રહી છે, જે રીતે લોકો ખેંચાખેંચ કરી રહ્યા છે પોતાની જાતને, સમાજને, તો સમાજના આવા લોકો જે છે, અરુણભાઈ રાજ છે, અમારા મિત્ર છે, જે કાર્ય કરી રહ્યા છે સમાજને એક કરવાનું, સમાજને સંગઠિત કરવાનું અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સૂત્ર ત્રણ, એમાં સંગઠિત થાવ એક ખૂબ મોટું સૂત્ર એમણે આપ્યું હતું અને આ સૂત્ર પર કામ કરી રહ્યા છે સમાજના લોકો. અરુણભાઈ રાજ પોતે પણ સમાજ કાર્યો કરી રહ્યા છે અને સમાજને એક કરવાની કોશિશ કરી રહ્યા છે. એ ખૂબ આવકાર્ય છે અને ખૂબ અભિનંદનને પાત્ર છે.
આપનો પરિચય?
હું શિવરામ, રાજપીપળાથી છું મૂળ અને હાલમાં મુંબઈમાં રહું છું.
આજે અમારા રાજપીપળાના જે ચોત્રીસ ગામો છે, જેના દરેક રહેવાસીઓ ધંધાર્થે, રોજગાર્થે Gujarat ના ખૂણે ખૂણે વસ્યા છે, ત્યારે આજે અમે તેઓને એકત્રિત કરી, સંગઠિત કરી સ્નેહ મિલન અને સત્કાર સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં અમે અમારો અમે જે પણ કાર્ય કરીએ છીએ બને ત્યાં સુધી બિન રાજકીય રીતે કરતા હોઈએ છીએ. સમાજને અમે આગળ લાવવાની કોશિશ કરીએ છીએ. એટલે અમારા સમાજના, રાજપીપળા સમાજના શિવરામભાઈ, જે મુંબઈમાં ખૂબ સારું બોલિવૂડમાં નામ ધરાવે છે, જેમનો પોતાનો બોલિવૂડમાં ફિક્સલ કરીને સ્ટુડિયો છે, સાથે પોતે એક ગાયક છે, સિંગર છે, કમ્પોઝર છે અને સાથે સાથે એ પોતે મ્યુઝિક ડાયરેક્ટર પણ છે. તો અમારા માટે ખૂબ ગર્વની વાત છે અને અમારા સમાજના પ્રોગ્રામમાં સ્પેશિયલ મુંબઈથી આવ્યા છે અને અમારો ઉત્સાહ વધાર્યો છે. સાથે અમારા એડવોકેટ કમ નોટરી નરેન્દ્ર રાજ સાહેબ પણ સાથે છે અને બધા સમાજના યુવાનો અને વડીલો ભેગા થઈને ખૂબ સારી રીતે સમાજનું આ સંગઠિત સંગઠન કરવાનું કાર્ય કરી રહ્યા છે અને એનો અમને ગર્વ છે.
સમાજના લોકોને શું સંદેશો આપશો?
સમાજને અમે એક સંદેશો એટલો આપીશું કે આપણે બધા જો સંગઠિત થઈશું ને તો ચોક્કસ સમાજ એક થશે તો દેશ એક થશે અને દેશ એક થશે તો વિશ્વ એક થશે, કારણ કે માનવતાથી મોટો કોઈ સંદેશો હોય ના. એટલે દરેકે માનવે માનવ થવાની જરૂર છે અને આપણે બધાના પિતા પરમાત્માએ આપણી રચના કરી, એમણે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખ્યો નથી, તો આપણે પણ માનવ માનવમાં કોઈ ભેદભાવ ના રાખવો જોઈએ અને એકબીજાના દુઃખ દર્દોમાં આપણે સાથ સહકાર આપવો જોઈએ.
પરિચય?
મારું નામ અરુણ રાજ છે. હું રાજપીપળા તાલુકા વણકર સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખની જવાબદારી સંભાળું છું અને સાથે વ્યવસાય એલઆઈસીમાં ડેવલપમેન્ટ ઓફિસર છું.